નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી શિવ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આહવા તેમજ વઘઈ ખાતે વિશાળ શોભાયાત્રા સાથે ભવ્ય ઉજવણી. હિન્દુ સ્વરાજ્યના સ્થાપક, હિન્દુ હૃદય સમ્રાટ અને મરાઠા શાસનના ઉચ્ચ રક્ષક એવા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આહવા અને વધઈના નગરજનો દ્વારા શિવાજી મહારાજની પ્રતિમાનું પૂજન કરી ડીજે લેઝિમના સંગીત સાથે શોભાયાત્રા કાઢી હતી. શોભાયાત્રામાં શિવાજી મહારાજ કી જય, જય ભવાની, જય શિવાજીના જયઘોષ સાથે શોભાયાત્રા જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી. બાદમાં છત્રપતિ શિવાજી મહારાજની પૂજા અર્ચના કરી શોભાયાત્રા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના આહવા અને વધઈમાં શિવાજી જયંતિ નિમિત્તે જય શિવાજીનો જયઘોષ ગુંજી ઉઠ્યો. દરેક જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં શિવાજી જયંતિની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. Reporter Sushil Pawar, S D News Gujarati, Dang.